કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે કઈ? ત્રેવીસ ચાર બે હજાર પચીસ. અને મિત્રો, વાર કયો આજે? બુધવારનો દિવસ. કાલે પણ મંગળ જ મંગળ રહ્યું. ભલે નિફ્ટી એટલી બધી વધી નહીં, પરંતુ ઇન્ટરનલ ગ્રોથ જોવા મળ્યો. ઇન્ટરનલ જે સ્ટોક્સ હોય, સ્ટોક્સની અંદર એ પણ એની અંદર વધારો જોવા મળ્યો મિત્રો. હવે બજારમાં ભયંકર તેજી જોવા મળી રહી છે. આટલી તેજી એક્સપેક્ટેડ નહોતી. જે પ્રમાણેનું બજાર તૂટતું હતું, જે પ્રમાણેની મંદી ચાલતી હતી, એ પ્રમાણેનું એક્સપેક્ટેશન આટલું બધું નહોતું કે આટલું બધું બજાર કન્ટિન્યુઅસલી ફૂલ તેજી સાથે ચાલશે. આજે પણ બસો અંકની ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવી રહી છે, ખરું ને મિત્રો? હવે ખુલ્યા પછી ખબર પડે કે ટ્રેન્ડ કઈ બાજુ ચાલે છે મિત્રો. પણ ટૂંકમાં બસો અંક ગિફ્ટ નિફ્ટી પ્લસ બતાવે છે, એનો મતલબ એ થયો કે બસો અંક આપણે આજે પ્લસ ખોલીશું, ખરું ને મિત્રો? હવે વાત કરીએ બજારની, તો બજારમાં આટલી સતત તેજી ચાલી રહી છે કેમ? તો મેં તમને મિત્રો આજથી પાંચ સાત દિવસ પહેલાના વિડીયોમાં, જ્યારે મંદી હતી ને મંદી, ત્યારે આપણે આ વિડીયો એક બનાવેલો. તમે જ્યાં મારા પાંચ સાત દિવસ પહેલાનો એક વિડીયો જોજો તો તમને અંદાજ આવશે. મેં તમને કહ્યું હતું કે ડોલર ઇન્ડેક્સ ઘટતો જાય છે અને રૂપિયો મજબૂત થતો જાય છે એના નીચલા લેવલથી, તો આ કંઈક પોઝિટિવ સાઇન બતાવી રહ્યું છે. અને પોઝિટિવ સાઇન આ દેખાઈ રહી છે મિત્રો, કે ઇન્ડિયન જે છે માર્કેટની અંદર એફઆઈઆઈનું પાછું ફરવું એ પણ આ એક અગત્યનું અને મુખ્ય કારણ છે મિત્રો. કારણ કે એફઆઈઆઈ ક્યારે પાછી આવે? કે અને જરાય ભારતની અંદર કંઈક ગ્રોથ જોવાતો હોય, કંઈક ફ્યુચર સારું દેખાતું હોય, કંઈક કંપનીઓની અંદર કંઈક સારું પ્રોગ્રેસ દેખાતો હોય, તો એને એફઆઈઆઈને ઇન્વેસ્ટ કરવાની ઈચ્છા થાય. બાકી કંઈ એ લોકો ગાંડા નથી. એ લોકો કંઈ વેચતા હતા ત્યારે એ લોકોને કંઈક ખરાબ દેખાઈ ગયું હતું એટલે એ લોકો વેચતા હતા, અને અત્યારે કંઈક સારું દેખાઈ ગયું છે, જેથી કરીને એ લોકોની કોન્સ્ટન્ટ ખરીદી ચાલુ રહી છે મિત્રો. તમે જુઓ, છેલ્લા છ ટ્રેડિંગ સેશનથી ધડાધડ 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 બજાર ચાલી રહ્યું છે, મચક આપતું નથી, નીચેના લેવલ ઉપર જવા તૈયાર નથી. અને આપણે કહ્યું હતું મિત્રો, ત્રેવીસ હજાર આઠસો હતું ત્યારે કે ચોવીસ હજાર કુદાવશે સોમવારે, ત્યારે તમે બધાએ જ લખ્યું હતું મિત્રો યસ, કારણ કે તમે પણ મારા જેમ બધું જાણી ગયા છો કે બજાર કઈ તરફ જાય છે, ખરું ને મિત્રો? એટલે તમે પણ મારી સાથે કદમ મિલાવી રહ્યા છો.
અને તમે જ કહ્યું હતું કે ચોવીસ હજાર કુદાવશે સોમવારે, અને લાગતું હતું જ અંદરથી કે ચોવીસ હજાર સોમવારે કુદાવશે. અને કેમ કુદાવશે તો એનું મુખ્ય કારણ સમજી લો. અત્યારે હું કહું છું તમને એવું કેમ લાગતું હતું, કારણ કે શોર્ટ પોઝિશન વધારે રિટેલવાળાઓની ઊભી હતી અને ફોડવાની હતી. રિટેલ ઇન્વેસ્ટરોની short position call put option અને એફએન્ડોમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હતી કે હવે નીચે આવશે, હવે નીચે આવશે, હવે તોડશે, બહુ ચાલી ગયું છે. એ લોકો શોર્ટ કરતા હતા, પુટ લેતા હતા. તો એ લોકોને બજારમાંથી આઉટ કરવા માટે કોન્સ્ટન્ટ તેજી ચાલી. હવે ઊભા રહો કે તમે તાકાત હોય તો કેટલી કેટલું નુકસાનમાં ઊભા રહે, એટલે પછી છેવટે કંટાળીને પોઝિશન છોડે. એટલે આવું છે મિત્રો, શેર માર્કેટની અંદર જજ કરવું ખૂબ જ અઘરું છે. ઇન્ટરનલ પોઝિશન જોઈ અને વર્કઆઉટ ચાલતું હોય છે. એટલા માટે મિત્રો આપણે પહેલાં સર્વપ્રથમ જોઈ લઈએ કે ગઈકાલે બજારની અંદર શું મુવમેન્ટ જોવા મળી અને એફઆઈઆઈ ડીઆઈના ડેટા જોઈ લઈએ, વધારા ઘટાડા શેરોની નામ જોડા જોઈ લઈએ કેવા છે. તો ગઈકાલે નિફ્ટી મિત્રો ઉપર નીચે ઉપર નીચે થયા પછી એકતાલીસ અંકના વધારા સાથે ચોવીસ હજાર એકસો ને સડસઠ અંક બંધાવી. સેન્સેક્સ મિત્રો એકસો ને સિત્યાસી અંકના વધારા સાથે ઓગણએંસી હજાર પાંચસો ને પંચાણું બંધાવ્યો. અને એફઆઈઆઈ ડીઆઈના ડેટા પણ આપણે જોઈ રહ્યા મિત્રો, તો એફઆઈઆઈએ બારસો ને નેવું કરોડની ગઈકાલે ખરીદારી કરી. એફઆઈઆઈ કેટલી ખરીદારી કરી? બારસો ને નેવું કરોડની. અને ડીઆઈઆઈએ આઠસો ને પંચ્યાસી કરોડની વેચવાલી કરી. એને ઈચ્છા થઈ કે ભાઈ હવે થોડું વેચીએ, કારણ કે બધા લે લે કરીશું તો થોડું કંઈક પ્રોફિટ બી બુક કરવો પડે, કારણ કે ડીઆઈઆઈએ તો બહુ નીચા ભાવે લીધેલું છે બધું. જ્યારે બજાર તૂટતું હતું ને ત્યારે ડીઆઈઆઈ ખરીદતી હતી, તો એ તો પ્રોફિટમાં બેઠી છે. તમે કદાચ નહીં ખરીદતા હોય, પણ ડીઆઈઆઈ તો નીચેના લેવલથી બાપડી ખરીદતી હતી જ. પેલો એફઆઈઆઈ વાળો પાંચ છ હજાર કરોડની વેચવાલી કરે તો આરે પાંચ છ હજાર કરોડની સામે ખરીદારી કરતા હતા, તો એ તો નફો થાય ને. અને ડીઆઈઆઈ કે ગાડી નથી, મ્યુચ્યુઅલ ફંડો બધા અત્યારે જુઓ પોઝિટિવ થવા માંડે. દરેક મંદી એ તેજી માટેની મંદી હોય છે. મારા મારું આ સૂત્ર યાદ રાખજો તમે. અને દરેક તેજી એ મંદી માટેની તેજી હોય છે. આ બજાર રોજે રોજ ચડી રહ્યું છે ને, પણ પાડવાનું છે ખરું.
ક્યારે પાડશે, કેટલું પાડશે અને કોને લઈને પાડશે એ સમય આવશે ત્યારે બતાવીશ. પણ આ તેજી એકચ્યુઅલી મંદી માટે થઈ રહી છે, એ સમય હું તમને કહીશ. હવે આપણે વાત કરીએ મિત્રો વધનારા અને ઘટનારા શેરોની. તો વધનારા શેરોમાં ગઈકાલે અઢાર પોઈન્ટ ત્રણ ટકા પહેલો નંબર આલોક ઇન્ડસ્ટ્રીઝ, બાટા અરે સોરી ડેટા પેટર્ન્સ આઠ પોઈન્ટ સાત ટકાની તેજી જોવા મળી. વારી એનર્જીસ સાત ટકાની તેજી જોવા મળી. કેફિન ટેકનોલોજી સાત ટકાની તેજી જોવા મળી. આ કેફિન ટેકનોલોજીને મેં તમને કહ્યું હતું આઠસો નવસો રૂપિયા આવી ગયું હતું ત્યારે મંદીમાં કે ભાઈ બોલે આગળ થોડો થોડો માલ ઉઠાવી લો, બહુ સારી કંપની છે. આ કાર્વી ને એ બધું નહીં કહેતા આપણે, આ આઈપીઓ આવે છે ઘણી વખતે કાર્વી સ્ટોક, આ બધું એ છે. તમે સર્ચ તો કરો કોઈક દિવસ ગૂગલમાં કેફિન ટેકનોલોજી શું કામ કરે છે. કેફિન ટેકનોલોજી સાત ટકાની તેજી જોવા મળી. ટ્રાઇડન્ટમાં છ પોઈન્ટ આઠ ટકાની તેજી હતી. અસાઈ ગ્લાસમાં, અસાઈ ઇન્ડિયા ગ્લાસમાં છ પોઈન્ટ છ ટકાની તેજી હતી. હવે મંદીવાળા શેરો કયા હતા? તો મંદીવાળા શેરો મિત્રો, ચોલામંડલમ ઇન્વેસ્ટમેન્ટ પાંચ પોઈન્ટ છ ટકાની મંદી જોવા મળી. ઇન્ડસઇન્ડ બેંક ચાર પોઈન્ટ નવ ટકાની મંદી હતી. જસ્ટ ડાયલ ચાર પોઈન્ટ ત્રણ ટકાની મંદી જોવા મળી. રામકૃષ્ણ ફોર્જિંગ ત્રણ પોઈન્ટ આઠ ટકાની મંદી જોવા મળી. ટેકનો ઇલેક્ટ્રિક ત્રણ પોઈન્ટ એક ટકાની મંદી જોવા મળી. બજાર સારું છે, નો ડાઉટ, ખરાબ છે જ નહીં. તૂટતું હતું ત્યારે પણ હું કહેતો હતો કે બજાર તો આપણું ખરાબ છે જ નહીં, ખરાબ કરવામાં આવ્યું છે, ખરાબ હાવ પેદા કરવામાં આવેલો છે. ટ્રમ્પે હાવ પેદા કરી નાખેલો, વૈશ્વિક બજારોને બધાને ગુમરાહ કરી નાખેલા, ડામાડોળ કરી નાખ્યા હતા, ડરાવી નાખ્યા હતા. પણ વિકસિત દેશોમાં આપણે આવીએ છીએ, વિકાસશીલ દેશોમાં, વિકસિત નહીં, વિકાસશીલ દેશો. હજી તો આપણે વિકાસ કરી રહ્યા છીએ. અને જ્યારે વિકાસ કરતા હોય મિત્રો, ત્યારે આપણા દેશની અંદર અત્યારે હાલ કોન્સ્ટન્ટલી પ્રોડક્શન વધતું જાય છે, ગ્રોથ વધતો જાય છે. આજે તમને ના ખબર હોય તો કહી દઉં કયા સેક્ટરમાં તેજી થશે. તો ગઈકાલે અમેરિકાના બજારો ખાસા એવા પોઝિટિવ જોવા મળે છે, એટલે આજે IT sector ઉપર તેજીનો માહોલ જોવા મળી શકે છે. બહુ ટાઈમના કરેક્શન પછી આજે કદાચ રિકવરી જોવા મળી શકે છે IT સેક્ટરની અંદર મિત્રો. તો Infosys, T C S, Wipro, H C L Tech, H C L ટેકનું result પણ અનુમાન કરતાં સારું આવ્યું છે.
એટલે એમાં પણ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકનું પણ રિઝલ્ટ આવી ગયું છે. આજે રિઝલ્ટ ઉપર પણ રિએક્શન જોવા મળશે અમુક શેરોમાં. બીજું મિત્રો, ખાસ કહી દઉં તમને ચાલુ આપણે વિડીયોની અંદર કે ગઈકાલે કાશ્મીરની અંદર જે પહેલગાંવ કરીને એક સ્થળ છે, પહેલગાંવમાં આપણા જ ગુજરાતીઓ, આપણા જ ભારતીય, આપણા જ બધા ભાઈઓ બહેનો ત્યાં ફરવા માટે ગયા હતા અને ત્યાં આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં ત્યાં એમને ઘાયલ પણ થયા છે અને કેટલાક લોકો મૃત્યુ પણ પામ્યા છે. તો બધા લોકોને આપણે એક આત્માને શાંતિ મળે એ માટે આપણે લગભગ દસ સેકન્ડ જેટલું આપણે મૌન પાડીશું આપણા વિડીયોની અંદર મિત્રો, તો એમની પણ આત્માને શાંતિ મળે મિત્રો. બધા આંખો બંધ કરીને વીડિયો જોતા જોતા આંખો બંધ કરી અને આપણે મૌન પાડીશું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જેટલા પણ નિર્દોષ, કોઈ જાતનું કોઈ કપટ નહોતું, એમને કોઈ જાતનું કંઈ કર્યું નથી, છતાં એમને આતંકવાદીઓ દ્વારા ગોળીઓ મારવામાં આવી. એટલે આ એક ખરાબ દુર્ઘટના બની છે. તો મોદી સાહેબ એના ઉપર કંઈક કડક પગલું લે એવી પબ્લિક દ્વારા ડિમાન્ડ થઈ રહી છે મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. અને આ આતંકવાદીઓ હાથમાં આવે ને તો પૂરા કરી નાખવાની. અમિત શાહ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા છે અને સ્થળનો માહોલને રામજો કરવાની તૈયારી કરી રહ્યા છે. Thank you very much મિત્રો. આજનો દિવસ આપણા માટે શુભ રહે. આજે પણ તેજી છે મિત્રો, અને એ તેજીના રંગમાં રંગાઈ જજો, પણ એટલા પણ ના રંગાઈ જતા કે તમે ઓવર સ્માર્ટ ના થઈ જતા અને ઓવર બાઇંગ ના કરી લેતા. અત્યારે અત્યારે શાંતિથી પ્રોફિટ બુક કરવાનો સમય છે. થોડું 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 કરીને જ્યાં આપણને પ્રોફિટ થતો હોય ત્યાં થોડું થોડું બુક કરતા રહેજો. પછી આ શબ્દો પાછા યાદ આવશે તમને. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે. My profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.